શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા આયોજિત પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન બે હજાર પચીસે અમદાવાદના એયુડીએ ઓડિટોરિયમ, શેલા ખાતે ભવ્ય સફળતા સાથે સંપન્ન થયું. આ આખા દિવસના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ્સ, શિક્ષકો અને આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ રહી હતી, જેને કારણે આ કાર્યક્રમ લોહાણા સમાજની શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઐતિહાસિક ઉજવણી બની. માનનીય મહેમાનોની ઉપસ્થિતિ. કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, માનનીય શિક્ષણ અને આદિવાસી વિકાસ મંત્રી તથા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ્ય સ્વામી, આધ્યાત્મિક આગેવાન, બીએપીએસ સ્વામી નારાયણ મંદિરના મુખ્ય આતિથ્યમાં થયું અને કાર્યક્રમમાં ડોક્ટર હર્ષદ પટેલ, માનનીય ધારાસભ્ય, સાબરમતી, અમદાવાદ પણ ઉપસ્થિત રહ્યા. વિવિધ ક્ષેત્રોમાં એકસો બાણું પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન. પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન અંતર્ગત એકસો અઠ્ઠોતેર વિદ્યાર્થીઓનું બોર્ડ પરીક્ષા, university gold medal, P H D, professional degree અને સિવિલ સર્વિસીસ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સન્માન કરાયું હતું. દસ આદર્શ શિક્ષકોનું જીવનભરના યોગદાન બદલ સન્માન કરાયું હતું. તેમજ ચાર લોહાણા સંચાલિત સંસ્થાઓ, બે યુનિવર્સિટી અને બે શાળાઓનું શૈક્ષણિક યોગદાન બદલ સન્માન કરાયું હતું. વિજેતાઓ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ સહિત વિવિધ રાજ્યોમાંથી રહ્યા હતા, જેને કારણે આ સમારોહ લોહાણા પ્રતિભાની રાષ્ટ્રીય ઉજવણી બની. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ ડૉક્ટર નીરવ ઠક્કર. હું લોહાણા મહાપરિષદમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે સેવાઓ આપું છું. આમ લોહાણા મહાપરિષદે લોહાણા જ્ઞાતિની એક એપેક્સ બોડી છે, જુદા જુદા મહાજનોની બનેલી એક આ એક અને આ વૈશ્વિક સંસ્થા છે. સામાન્ય રીતે મહાજન છે એ બધા આવા સરસ્વતી સન્માન કરતા હોય છે. આ લોહાણા મહાપરિષદ તરફથી પ્રથમવાર આવો એક પ્રયાસ થઈ રહ્યો છે કે સમગ્ર લોહાણા જ્યાં જ્યાં, માત્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં અને આવતા વર્ષથી સમગ્ર વિશ્વમાં જે વસેલા છે એ તમામે તમામ લોહાણાનું જેમનું શૈક્ષણિક કારકિર્દીમાં શ્રેષ્ઠ પ્રદર્શન છે એ તમામને સન્માનવાનો આ એક ઉપક્રમ છે. અને વિદ્યાર્થીઓમાં અને જે ટીચિંગ પ્રોફેશનલ છે એમાં અનેક બહુ જ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મેં તમને કીધું એમ, એમાં આજે graduates, post graduate, professors, teachers, food institute, P H D થયેલા. આમાં અમારી પાસે એક બહુ અમારા પોતાના એક અમારા માટે એક બહુ સન્માનીય એ વાત છે કે ડીસાના પંચ્યાસી વર્ષના જે હમણાં જ હાલ જ જેમને પીએચડી ડિગ્રી મળી, ડૉક્ટરેટ મળ્યું, એમનું બી આજે સન્માન થઈ રહ્યું છે.
એવોર્ડી બસો જેટલા વિદ્યાર્થીઓનું સન્માન થવા જઈ રહ્યું છે. ટોટલ અગિયાર કેટેગરીમાં સન્માન થવા થવા જઈ રહ્યું છે અને પૂરા ભારત વર્ષમાંથી લોહાણા રઘુવંશીના દીકરા દીકરીઓને એમના સન ડોટરને આ સન્માન એવોર્ડ આપીને લોહાણા મહાપરિષદ ગર્વ અનુભવશે.